ૐ ગણેશ, હર હર મહાદેવ. નિત્ય પૂજાના સામાન્ય ઘણા બધા નિયમો છે, એમાંથી અમુક બહુ જ મહત્વપૂર્ણ નિત્ય પૂજાના અંગ છે, એના વિશે આજે સત્સંગ કરીશું. કારણ કે લગભગ એક કે બે જણાએ કોમેન્ટમાં જ પૂછ્યું છે કે નિત્ય પૂજા ગુરુજી કેવી રીતે થઈ શકે એ જણાવો. પણ નિત્ય પૂજા કેવી રીતે થાય એના પહેલાં નિત્ય પૂજામાં અમુક વસ્તુ જે મહત્ત્વની છે અથવા એના નિયમ પણ કહી શકાય એ શું છે, અને એ ભગવાન વિષ્ણુએ સ્વયં સ્કંદ પુરાણમાં કહેલું છે અને એનું ફળ શું શું છે એ બધું જ આજે આપણે હું તમને સંક્ષિપ્તમાં સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં સ્કંદ પુરાણમાં ભગવાને કહ્યું છે, જેમ કે સામાન્ય વસ્તુઓ કે સામાન્ય નિયમથી શરૂઆત કરીએ કે નિત્ય પૂજામાં ઘંટડી વગાડવી એ બહુ મહાપુણ્ય આપનાર છે, શંખ વગાડવો મહાપુણ્ય આપનાર છે, ભગવાનની આગળ ધૂપ અર્પણ કરવો મહાપુણ્ય આપનાર છે, ભગવાનની આગળ ગાય માતાના ઘીનો દીવો કરવો મહાપુણ્ય આપનાર છે, ભગવાનને ઋતુ અનુસાર પુષ્પ એટલે કે ફૂલ અર્પણ કરવા કે ફૂલની માળાઓ પહેરાવી એ મહાપુણ્ય આપનાર છે, ભગવાન વિષ્ણુની ઉપર કે શાલિગ્રામ શિલા ઉપર મંજરી સહિત તુલસીના પત્ર રોજ અર્પણ કરવા એ મહાપુણ્ય આપનાર છે. આમાંથી તમે કોઈ પણ વસ્તુ એક નિત્ય નિયમથી કરો, ભગવાન બહુ જ ખુશ થાય છે. પહેલાં તો આ બેઝિક જ્ઞાન છે પૂજાનું. બીજા નંબરમાં સૌથી પહેલાં ભગવાન કહે છે કે જે કોઈ પણ મનુષ્ય પૂજા સમયે, નિત્ય પૂજા સમયે ઘંટાનાદ કરે એટલે ઘંટડી વગાડે તો અવશ્ય એને 100 કોટી યજ્ઞ કરવા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. કારણ કે ઘંટાનાદ મને સર્વદા પ્રિય છે. ઘંટાહ્લાદનાલકમ, ઘંટા આહલાદકમ, આપણે એના ઉપર એક વિડીયો બનાવ્યો તો સ્પેશિયલ તમે જોઈ શકો છો. તો ઘંટડી વગાડવાથી ભગવાન બહુ ખુશ થાય છે. એ જ રીતે કહ્યું છે કે ભગવાન કહે છે કે જ્યારે પૂજાના સમયે કોઈ પણ મનુષ્ય શંખ વગાડે અને એમાંય જ્યારે શંખ વગાડે ત્યારે પ્રણવોચ્ચાર અર્થાત ઓમ બોલી અથવા તો જ્યારે શંખ વગાડે ત્યારે ઓમનું મનમાં સ્મરણ કરે તો એ વ્યક્તિને હું મોક્ષ પ્રદાન કરું છું. એ જ રીતે જે કોઈ પણ મનુષ્ય જમણી બાજુના શંખમાં થોડું ચંદન પધરાવી, એમાં જળ પધરાવી અને ચંદનવાળા જળથી શંખમાં લઈ અને વિષ્ણુ ભગવાન કે શાલિગ્રામ શિલા ઉપર ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલી અને અભિષેક કરે તો એના બધા પાપો હું વિનાશ કરું છું એવું ભગવાન વિષ્ણુનું કથન છે.
જે કોઈ પણ મનુષ્ય નિત્ય મને ચંદનનું તિલક કરે છે એના બધા પાપ નષ્ટ થાય અને એને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે એવું ભગવાન કહે છે. જે કોઈ પણ મનુષ્ય નિત્ય પૂજામાં ઋતુ અનુસારનું પુષ્પ મને અર્પણ કરે છે કે મને ફળ અર્પણ કરે છે તો એ સંસારમાં અસાર જ નથી. એ જે ભક્તો હોય જે ભગવાનને અર્પણ કરે છે તો જે રીતે પુષ્પનું કામ છે સુગંધ ફેલાવવું, એ રીતે એનું જીવન પણ સુગંધમય બની જાય છે. જે કોઈ પણ મનુષ્ય પૂજામાં ભગવાન શાલિગ્રામ ઉપર તુલસી દલ સહિત માંજરો અર્પણ કરે છે એવો મનુષ્ય આ પૃથ્વી પર કોઈ નથી જે મને પ્રિય ના હોય, જે આવું ભગવાનને અર્પણ કરતા હોય. શાલિગ્રામ ઉપર આ રીતે જે કોઈ પણ તુલસી દળ માંજરી સહિત માંજરો સહિત અર્પણ કરે એના પુણ્યનું વર્ણન કોઈ કરી શકે એમ નથી. એ જ રીતે જે કોઈ પણ મનુષ્ય રોજ પૂજામાં ભગવાનની સામે ધૂપ પ્રજ્વલિત કરે, ધૂપ અર્પણ કરે ભગવાનને, તો અવશ્ય એના ઘરમાં ને જીવનની બધી નકારાત્મકતાઓ છે એ બધી દૂર હું કરું છું એવું ભગવાન વિષ્ણુનું કથન છે. અને એમાંય પાછું કહે છે કે જે કોઈ પણ મનુષ્ય દશાંગ ધૂપ કરે એ અતિ ઉત્તમ છે. જે કોઈ પણ માણસ અગરુનો ધૂપ કરે એ પણ અતિ ઉત્તમ છે. એ નરકમાંથી તરી જાય છે, એ નરકગામી ક્યારેય બનતો જ નથી. એ જ રીતે પાછું કહ્યું કે જે કોઈ પણ મનુષ્ય ગુગળનો ધૂપ કરે છે તો એ આ પૃથ્વી ઉપર એનો અવશ્ય મોક્ષ થઈ જ જાય છે, એમાં કોઈ શંકા નથી. પછી કહ્યું કે જે કોઈ મનુષ્ય રાળનો ધૂપ કરે છે તો દરેક પ્રકારના રાક્ષસ કે રાક્ષસ વૃત્તિ કે રાક્ષસી વિચાર આ બધું નષ્ટ થઈ જાય છે અને હું પ્રસન્ન થઉં છું. એટલે કે ભગવાન વિષ્ણુનું કથન છે કે હું પ્રસન્ન થઉં છું. જે કોઈ પણ મનુષ્ય નિત્ય પૂજામાં ભગવાન સામે કે મારી સામે, એટલે ભગવાન કહે છે કે મારી સામે, હરિની સામે જે કોઈ પણ વ્યક્તિ ગાય માતાના ઘીનો દીવો કરે છે, જન્મો જન્માંતર સુધીની એની બધી દરિદ્રતાનો હું વિનાશ કરું છું. આમાં કોઈ શંકા ના રાખવી. આ બધી જ વસ્તુ તમને જે મેં બતાવી સામાન્ય નિયમ પૂજાના, આ દરેક વસ્તુ સ્કંદ પુરાણમાં ભગવાન વિષ્ણુએ કહેલું છે. એટલે આ સામાન્ય પૂજા છે કે તમે રોજ દીવો કરો, તમે રોજ ધૂપ કરો, તમે રોજ ભગવાનને ફૂલ ચડાવો કે ફૂલની માળા ચડાવો કે અલગ અલગ પ્રકારના ધૂપ અર્પણ કરો, આ બધું શાસ્ત્રમાં જ આપેલું છે. પણ જ્યારે તમે નિત્ય નિયમથી કરો ત્યારે તમને એનું ફળ દેખાય પણ ખરું તમારા જીવનમાં. તો આ હતો એક નાનકડો સત્સંગ, પણ મહત્વપૂર્ણ સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.